फरिश्ते आकर उनके जिस्म पर खुशबू लगाते हैं, वो बच्चे રેલ કે ડિબ્બો में झाड़ू लगाते हैं. શ્રમ કરવો એમાં કોઈ બહુ મોટું પાપ નથી, પણ એ શ્રમ જો બાળકો દ્વારા કરવામાં આવે તો અથવા તો કરાવવામાં આવે, એમના એમના સાથે જબરદસ્તી આચરવામાં આવે અને જો એ બાળકો શ્રમ કરવાની કે મજૂરી કરવાની ના પાડે તો એને માર મારવામાં આવે, એ સૌથી મોટું પાપ છે. જે બાળકો રમવાની ભણવાની ઉંમરમાં તગારા લઈને ફરી રહ્યા છે, એ તગારા લઈને મજૂરી કરી રહ્યા છે કે એ કોઈ કારખાનામાં, એ ફટાકડાની ફેક્ટરીમાં કામ કરી રહ્યા છે, તો સૌથી મોટો સવાલ આપણી સમાજની વ્યવસ્થા પર છે. બે હજાર બેમાં બાળ શ્રમ નિષેધ કાયદો બન્યો, પણ ત્યારથી આજ સુધી કશું જ બદલાયું ન હોય એ પ્રમાણે રાજકોટમાંથી ફરી એકવાર દ્રશ્યો સામે આવ્યા. ઓલ ઇન્ડિયા તૃણમૂલ કોંગ્રેસે ચોથી તારીખે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક ટ્વીટ કર્યું અને એ ટ્વીટ કરતાની સાથે જ રાજકોટ પોલીસ એક્ટિવ થઈ ગઈ. જો કે એના પહેલાંથી જ એ બાળમજૂરીનું જે આખું રેકેટ ચાલતું હતું એને લઈને એ બાળકોની તપાસ કરી રહી હતી, જે બાળકોને બે દિવસ પહેલાં રાજકોટ પોલીસે છોડાવ્યા છે. પશ્ચિમ બંગાળના એ બાળકો છે, એકવીસ જેટલા બાળકો છે. તૃણમૂલ કોંગ્રેસે શું ટ્વીટ કર્યું હતું, રાજનીતિ કેમ ગરમાઈ છે અને બાળકો પાસે કઈ રીતે મજૂરી કરાવવામાં આવતી હતી, એ તમામ વિષયો પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. નાનકડા ફૂલ જેવા બાળકો જેની શાળાએ જવાની ઉંમર છે, નાનકડા ફૂલ જેવા બાળકો જેની ગ્રાઉન્ડમાં રમવાની ઉંમર છે, એ બાળકો ઇમિટેશન જ્વેલરીના બિઝનેસમાં ગુજરાતમાં રાજકોટમાં એ કામ કરી રહ્યા છે. એ બાળકો જો કામ કરવાની ના પાડે છે અથવા તો એ જે ઠેકેદાર છે એની સામે બોલે છે, પ્રતિકાર કરે છે, તો એને માર મારવામાં આવે છે. એટલો બધો માર મારવામાં આવે છે કે બાળકો ટ્રોમામાં જતા રહે છે. એ બાળકોની ઉંમર શું છે? અત્યારે મજૂરી કરવા જેટલી તો એમની ઉંમર બિલકુલ નથી જ. એ બાળકો પાસે આ પ્રકારનું કામ કરાવાઈ રહ્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ચોથી જૂને તૃણમૂલ કોંગ્રેસે એક ટ્વીટ કર્યું. એ ટ્વીટના આધારે પોલીસે શોધખોળ શરૂ કરી. એ ટ્વીટમાં એ બાળકોનો ફોટો પણ મૂક્યો છે, જે અમે તમને બતાવી નહીં શકીએ યુટ્યુબની ગાઈડલાઇનના કારણે, પણ એ બાળકને એટલું બધું મારવામાં આવ્યું છે કે એના કારણે એ ટ્રોમામાં પણ જતો રહ્યો છે. એને ગંભીર પ્રકારની ઈજાઓ એના કારણે પહોંચી છે. જાણે એ બાળકને ઢસડીને, એને મારીને એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું હોય એ પ્રકારની ચર્ચા પણ થઈ રહી છે. પશ્ચિમ બંગાળનો ઠેકેદાર છે, એ ઠેકેદાર બાળકોને મહિને આઠ હજાર રૂપિયા વેતન આપે છે. એ બાળકોને એના માતા પિતાની મંજૂરી સાથે ગુજરાત લાવ્યો. ગુજરાત લાવીને બાળકો પાસે કામ કરાવડાવતો હતો. જેવી ખબર પડી કે પોલીસ એને શોધી રહી છે, એ બાળકોને લઈને ફરાર થઈ જતો હતો. એ અલગ અલગ જગ્યા ઉપર રહેતો હતો. પોલીસને માહિતી મળી કે બેડી ચોકડી પાસે આવેલા ગોપાલ નામની કોઈ જગ્યા છે કે જ્યાં એ બાળકોની સાથે રહી રહ્યો છે. ત્યાંથી ઓગણીસ બાળકોને છોડાવ્યા અને બીજા બાકીના જે બાળકો હતા એને પણ છોડાવ્યા. એટલે આવી રીતે કુલ રાજકોટની પોલીસે એકવીસ જેટલા બાળકોને બાળ મજૂરી કરતા એમના પર અત્યાચાર થતો અટકાવ્યો છે અને બાળકોને મુક્ત કરાવ્યા છે. એ બાળકો સ્વાભાવિક રીતે પશ્ચિમ બંગાળના છે, એટલે જ પશ્ચિમ બંગાળની જે તૃણમૂલ કોંગ્રેસ છે એને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ટેગ કરીને એમના ગુજરાતમાં ડબલ એન્જિનની સરકારમાં બાળકો પર આ પ્રકારે અત્યાચાર થઈ રહ્યો છે એવી વાત પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કરી છે. મામૂલી પગારમાં ઇમિટેશન જ્વેલરીના ધંધામાં આ બાળકો પાસે કામ કરાવાતું હતું. એ ઠેકેદાર બાળકોને અલગ અલગ જગ્યાઓ પર લઈ જતો હતો એવી માહિતી પણ સામે આવી છે. એ બાળકો જો કામ કરવાની ના પાડે તો એ બાળકોને મારતો હતો અને જો પ્રતિકાર કરે તો પણ એને મારતો હતો. પશ્ચિમ બંગાળના જ અજીમતુલ્લા અઝમ અઝમતુલ્લાની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટ પોલીસે આ કાર્યવાહી જે તૃણમૂલ કોંગ્રેસે ટ્વીટ કર્યું હતું બાળકો પર અત્યાચારના ફોટો સાથેનું, એ પોસ્ટ પર એણે ગુજરાતની સરકાર પર સવાલ ઉઠાવ્યા અને સવાલ ઉઠાવ્યા પછી આ કાર્યવાહી કરવામાં આવી છે. બાળકના શરીર પર નિશાન મળ્યા છે એટલે પોક્સોની કલમ પણ આમાં ઉમેરવામાં આવી છે. બાળકોની પાસે બાળ મજૂરી કરાવવામાં આવી છે એટલે બધી જ કલમો આમાં ઉમેરવામાં આવી છે. રાજકોટના એસીપી ક્રાઇમ વિભાગના ભરત બસિયા એ શું કહી રહ્યા છે એ સાંભળીએ.
રાજકોટ શહેર સોની બજાર તથા સામા કાંઠે આવેલ ઇમિટેશન માર્કેટમાં મોટી સંખ્યામાં પશ્ચિમ બંગાળથી આવેલ કારીગરો કામ કરતા હોય છે. આ કારીગરોમાં કોઈ બાંગ્લાદેશી નાગરિક આવીને કામ કરતો હોય કે કેમ તે બાબતની તપાસ લોકલ પોલીસ સ્ટેશન અને એસઓજી બ્રાન્ચ કરતી હોય છે. આ દરમિયાન રાજકોટ શહેર એસઓજી શાખાને એક હકીકત મળેલી હતી કે પશ્ચિમ બંગાળનો એક વ્યક્તિ અજીત મુલ્લા અને અજમત મુલ્લા, અજીત મુલ્લા અજમત મુલ્લા પોતે નાના નાના બાળકો, સગીર વયના બાળકો પાસે ઇમિટેશનનું કામ કરાવે છે. જે આધારે આપણે જૂના મોરબી રોડ ઉપર આવેલ રાજનગર સોસાયટીમાં એક ભાડાના મકાનમાં તપાસ કરવામાં આવી હતી, પણ એ દરમિયાન એ મકાનમાંથી કોઈ પણ આવો વ્યક્તિ કે આવા કોઈ પણ બાળકો મળી આવેલ નહીં. ત્યારબાદ એક ચોક્કસ બાતમીના આધારે એવી જાણ મળી હતી કે બેડી ચોકડી પાસે આવેલ ગોપાલનગર રેસિડેન્સીમાં આ બાળકોને રાખવામાં આવેલ છે. જેથી એ જગ્યાએ તપાસ કરતા ત્યાંથી અઢાર વર્ષથી નાના ચૌદ બાળકો અને બીજા અઢાર વર્ષથી મોટા અઢારથી બાવીસ વર્ષ સુધીના બીજા પાંચ વ્યક્તિઓને મળી આવેલ હતા. જે વ્યક્તિઓને જોતા તેમના શરીરે ઈજા અને ઉઝરડાના નિશાન હતા, તેની માટે તેમને તાત્કાલિક મેડિકલ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. અને આ બાબત પર જોવા જઈએ તો મેડિકલ રિપોર્ટમાં પણ એ વાતની પુષ્ટિ થઈ છે કે આ લોકોને ત્યાં માર મારવામાં આવેલ હતો. અને ત્યારબાદ આ વ્યક્તિ આ બાળકોને માર મારનાર અને રાખનાર પશ્ચિમ બંગાળના નાગરિક અજીત મુલ્લા અજમત મુલ્લાને વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને ચાઇલ્ડ પ્રોહિબિશન અને ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન અને રેગ્યુલેશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ પીઆઈને સોંપવામાં આવેલ હતી. બનાવની ગંભીરતાને જોઈને એસઓજી બ્રાન્ચ તથા એએચટી બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીને પકડવા માટેની તજવીજ કરતા હતા. ત્યારબાદ એક ચોક્કસ બાતમીના આધારે આ આરોપીને પકડી લેવામાં આવેલ છે અને આ આરોપી સાથે બીજા બે અન્ય સગીર બાળકો પણ મળી આવેલ છે, જેમના શરીરે પણ જોતા તેમને પણ ખૂબ માર મારેલા હોયના અને ઈજાના નિશાન હતા. ત્યારબાદ તેમને તાત્કાલિક મેડિકલ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા અને તેમાં પૈકીના એક બાળકના પૃષ્ઠ ભાગે મળદ્વારમાં કોઈ સોલિડ કે સખત વસ્તુ નાખીને ઈજા પહોંચાડવાનું પણ સામે આવેલ હતું અને એ પણ મેડિકલ રિપોર્ટમાં પુષ્ટિ થાય છે. અને આ મેડિકલ તપાસ આધારે પણ આપણે પણ તપાસ કરતા પણ આ વ્યક્તિએ જ આ કૃત્ય કરેલા હોવાનું જાણવા મળે.
તમામ બાળકો છે, કઈ રીતે એને અહીંયા લાવવામાં આવ્યા હતા, શું વેતન આપવામાં આવતું હતું, શું કહેશો?
આ બાળક આ બાળકો તમામ પશ્ચિમ બંગાળના વર્ધમાન ડિસ્ટ્રિક્ટની આજુબાજુના એરિયાના છે અને આ વ્યક્તિ પશ્ચિમ બંગાળનો જ છે, અજીત મુલ્લા. અજીત તમામને મા બાપની સંમતિથી એ લોકોને અહીંયા રાખવામાં આવતા, તેમને આઠ હજાર જેટલું વેતન આપવામાં આવતું.
માર મારવાનું કારણ શું?
મારવામાં માર મારવામાં એવું છે કે આ બાળકો બધા અમુક અઢાર વર્ષથી અમુક ચૌદ વર્ષના, બાર વર્ષના, તેર વર્ષના જે બાળકો ઘણીવાર કામ ન કરે, કામ ઓછું કરે કે જે કામ કીધું હોય એ ન કરે તો ત્યારે પણ તમને માર મારવામાં.
તૃણમૂલ કોંગ્રેસે એક ટ્વીટ કર્યું છે અને એમાં દાવો કર્યો છે કે ગુજરાતમાં બાળકો સાથે આ બર્બરતા ગુજારવામાં આવી રહી છે, તેને મારવામાં આવી રહ્યા છે, આ પ્રકારનો આક્ષેપ કર્યો છે અને ચાર તારીખે ટ્વીટ કર્યું અને ત્યારબાદ પોલીસે કાર્યવાહી એવું કર્યું.
નહીં, આ આ વસ્તુનો પણ કોઈ તથ્ય નથી. આ આ માણસને અગાઉ એની જગ્યા મોરબી રોડ ઉપર, જે જૂના મોરબી રોડ પર રાજનગર સોસાયટી છે, તેના એક ભાડાના મકાન છે ધવલભાઈનું, ત્યાં આપણે ચેકિંગ કરેલું હતું. ત્યાંથી આ કોઈ પણ બાળ આપણને માહિતી હતી એટલે એ દરમિયાન આપણે ચેકિંગ કરેલું હતું, પણ ત્યાં આ કોઈ પણ બાળકો કે આ માણસ મૂકેલ મળેલ નહોતા. ત્યારબાદ આપણે આ તપાસમાં હતા જ આ બાળકોની અને ત્યારબાદ આપણને પાંચ તારીખે રાત્રે આ બાળકો તમામ મળી આવેલા હતા.
મળદ્વારમાં જે ઈજા પહોંચાડવામાં આવી છે તેના કારણે આપણે કોઈ કલમનો ઉમેરો કર્યો?
આ બાબતમાં આપણે અગાઉ ભારતીય ન્યાય સંહિતા ઉપરાંત જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને ભારત ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન અને રેગ્યુલેશન એક્ટ ગુનો નોંધાયેલો હતો. ત્યારબાદ આ ઈજા પુષ્ટિ થઈ મેડિકલ રિપોર્ટમાં, ત્યારબાદ પોક્સો એક્ટ પણ લગાવવામાં આવેલ છે.
સાહેબ, ખાસ કરીને કેટલા વર્ષથી આ અજીત મોલા છે રાજકોટ રહેતો હતો અને કેટલા વર્ષથી આ પ્રકારે બાળમજૂરી છે તે કરાવતો હતો? આપણે એની કોઈ રિમાન્ડની માંગણી કરી શકીએ કે શું?
અજીત મોલા છેલ્લા પાંચ વર્ષથી રાજકોટમાં છે અને એ પણ ઇમી ઇમિટેશન જ્વેલરીને ગ્રાઇન્ડિંગ મશીનથી છોલવાનું કામ કરે છે અને આ છેલ્લા આ બાળકો તમામ બાળકો છેલ્લા એકથી બે વર્ષના અલગ અલગ ટાઈમમાં રાજકોટ લાવેનું તપાસમાં આવેલ છે.
રાજકોટ કેવી રીતે આમાં તપાસમાં કે બહાર બીજા શહેરોમાં?
આ તમામ હાલ આ તમામ બાળકોને આપણે બાલ સંરક્ષણ ગૃહ છે અહીં ત્યાં રાખવામાં આવેલ છે અને તેમની એક કમિટી છે, એસડીએમ સાહેબ છે, પછી ચાઇલ્ડ વેલફેર ઓફિસર છે અને ચાઇલ્ડ લેબર ઓફિસર છે, તેમની એક કમિટીથી આ તમામ બાળકોનું કાઉન્સેલિંગ કરવામાં આવશે અને એમની સાથે કોઈ બીજા કોઈ જાતના યૌન શોષણ કે કોઈ શારીરિક શોષણ થયેલું છે કે કેમ તે બાબત ઉપર તેમની કાઉન્સેલિંગ કરીને વધુ તપાસ કરવામાં આવશે.
સર, રાજકોટમાં અ, સોની અને જ્વેલરી માર્કેટની અંદર લગભગ પંદર હજાર કરતા વધુ યુનિટ આવે છે. લગભગ બધા યુનિટની અંદર ચાર થી પાંચ બંગાળી હોય છે. તો શું ત્યાં રેન્ડમલી ચેકિંગ થશે? કારણ કે નાના બાળકો છે એ મોટા ભાગના એક એક બે બે યુનિટની અંદર એક એક બે બે અ, બાળકો મળી જશે.
આ તમામ જગ્યાનું આપણે ચેકિંગ વારંવાર કરતા હોઈશું ને હજી પણ આપણે કરશું ને જે એવા કોઈ પણ જગ્યાએ આવા કોઈ બાળકો જણાય આવશે તો એમના એમના માલિક વિરુદ્ધ કાર્યવાહી
સાહેબ,
પશ્ચિમ બંગાળ પોલીસ પણ
કરવામાં આવશે.
પોલીસ એને કઈ
રાજકોટ આવી છે અને આપણે કઈ વાતચીત કરી?
આ બાબત ઉપર વર્ધમાન ડિસ્ટ્રિક્ટના કાલના પોલીસ સ્ટેશનમાં આ બાળક જ ત્યાં ગયો હતો અને તેની પર આવી રીતે જ માર મારવાનો ત્યાં પણ ગુનો દાખલ થયેલ છે. તેની માટે પશ્ચિમ બંગાળ પોલીસ આવેલી, તેમને પણ આરોપી હવે સોંપવાની તજવીજ ચાલુમાં છે.
તો જે બાળકોને પોલીસે મુક્ત કરાવ્યા છે એમની ઉંમર બહુ જ નાની છે. એ ઠેકેદાર અજીમતુલ્લા અઝમતુલ્લા એનું નામ છે. પશ્ચિમ બંગાળથી પોતે અહીંયા ઇમિટેશન જ્વેલરીના ધંધામાં કામ કરે છે ઘણા સમયથી અને પોતાની સાથે એ બાળકોને લાવ્યો. આઠ હજાર રૂપિયા મહિને વેતન આપે છે અને એ મામૂલી પગાર માટે એ બાળકો પાસે કંઈ પણ કરાવડાવે છે. એ બાળકોને મારે પણ છે. એ કેવી રીતે પકડાયો એ પણ આપણે સાંભળ્યું. બાળ મજૂરી એ નિષેધ છે, એના પર પ્રતિબંધ છે અને છતાંય આ પ્રકારની ઘટનાઓ વારંવાર સામે આવે છે. એ સામાજિક વ્યવસ્થા પર ફરી એકવાર સવાલ ઊભા કરે છે. એ બાળકોને જરૂરિયાત છે, પરિવારોને જરૂરિયાત છે, એટલા માટે એ પોતાનો જીવ આપીને અથવા તો અત્યાચાર સહન કરીને કામ કરવા માટે મજબૂર બને છે. પણ એ જેને ત્યાં કામ કરે છે એ વ્યક્તિ તો મોટી ઉંમરનું છે, એને ખબર છે કે બાળકો પાસે મજૂરી ન કરાવી શકે અને છતાંય જો એની ફેક્ટરીમાં કામ કરતા હોય તો સ્વાભાવિકપણે સવાલ થવાનો છે એ નક્કી છે. તૃણમૂલ કોંગ્રેસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગુજરાતની સરકાર પર સવાલો કર્યા. રાજનીતિ હવે ગરમાઈ છે, હવે ગુજરાતમાંથી પણ પ્રતિક્રિયાઓ આવશે. આ લોકો પકડાયા છે, પણ સૌથી મોટી વાત એ છે કે બાળમજૂરી એ બાળકો ફૂલ જેવા બાળકો પાસે કરાવાઈ રહી હતી, જેને અત્યાચારમાંથી મુક્ત કરાવાયા છે.
सौंपेंगे अपने बाद विरासत में क्या मुझे, बच्चे का ये सवाल है ગૂંગે સમાજ સે. અને અંતે આ જ સવાલ ફરી એકવાર સૌ કોઈના અને સમાજના કાનમાં અથડાવવો જોઈએ, જેથી સમાજને પણ ખબર પડે કે વ્યવસ્થામાં બદલાવની જરૂર છે. તમે શું માની રહ્યા છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.